નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે indofarm ત્રીસ અડતાલીસ ડીઆઈ ટ્રેક્ટરનું બારસો કલાક ચલાવ્યા પછી એનું ઓનરશિપ રિવ્યૂ, એટલે કે ટ્રેક્ટરની આપણે ખામીઓ અને ખૂબીઓ શું છે, ચલાવવામાં ટ્રેક્ટર કેવું રહે છે, નાની નાની બાબતોમાં આની ખામી શું છે અને કઈ કઈ આની ખાસિયતો છે એ આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દે, જેથી કરીને તમને આ જ પ્રકારના વિડીયો આપણી ચેનલ પર જોવા મળે. અને જે મિત્રો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય એ આપણા ફેસબુક પેજને ફોલો કરી લેજો, જેથી કરીને તમને આવા જ વિડીયો જોવા મળે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ indofarm ટ્રેક્ટર આપણે ક્યારે લીધેલું હતું. તો મિત્રો, આપણે જુલાઈ મહિનાની અંદર ટ્રેક્ટર લીધેલું હતું બે હજાર ત્રેવીસમાં, એટલે કે આ ટ્રેક્ટરને લગભગ દસ મહિના જેવો સમય થઈ થઈ ગયો છે અને આપણે દસ મહિનાની અંદર બારસો કલાક ટ્રેક્ટરને ચલાવ્યું છે. એક્ઝેક્ટ વાત કરીએ તો અગિયારસો ને નેવું કલાક ચલાવ્યું છે ટ્રેક્ટરને. તો એટલું ચલાવ્યું એટલે કે મતલબ ઓછું ચલાવ્યું ના કહેવાય, સારું એવું ચલાવ્યા પછી આપણે ટ્રેક્ટરનો અનુભવ તમને જણાવીએ કે ટ્રેક્ટર કેવું રહે છે અને કયા કયા ખેડૂતોને આ ટ્રેક્ટર લેવું જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આ ટ્રેક્ટર પચાસ એચપીની અંદર છે, ત્રીસ અડતાલીસ ડીઆઈ. અને આની આપણે મોટા મોટા ફીચર્સ પહેલાં જણાવી દઈએ. તો ફીચર્સ તો તમને ખબર જ છે કે ટ્રેક્ટરની અંદર સાત પચાસ સોળના ટાયર છે આગળના, અહીંયા તમે જોઈ શકો છો એમઆરએફ કંપનીના ટાયર છે ચારે ચાર, અને પાછળના ચૌદ નવ અઠ્યાવીસના ટાયર છે એ પણ એમઆરએફ કંપનીના છે, અહીંયા તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરના ટાયર કેટલા ઘસાણ છે તમે જોઈ શકો છો, કારણ કે આપણે થ્રેસરમાં ટ્રેક્ટર ચલાવ્યું છે, રોટરમાં વધારે ચલાવ્યું છે તો એમાં ટાયર થોડા ઓછા ઘસાય, પ્લાવની અંદર વધારે ઘસાય. પ્લાવમાં પણ આપણે ટ્રેક્ટર ચલાવ્યું છે. લગભગ આપણે બધા જ ઇમ્પ્લિમેન્ટની અંદર ટ્રેક્ટર ચલાવી લીધું છે. તો સૌથી પહેલાં તો આપણે ટ્રેક્ટરના કલાક બતાવીએ તમને. તો અહીંયા તમે જોઈ શકો છો કે અગિયારસો ને નેવું અગિયારસો નેવું કલાક આપણે એક્ઝેક્ટ ટ્રેક્ટરને ચલાવી દીધું છે. તો મિત્રો, આટલું ચલાવ્યા પછી એકદમ મતલબ આટલું ચલાવવું એકદમ ટ્રેક્ટરનો અનુભવ જણાવવા માટે એકદમ મતલબ સારું કહેવાય કે આટલું ચલાવ્યા પછી ટ્રેક્ટરનો આપણે અનુભવ ખબર પડી જાય કોઈપણ ટ્રેક્ટર હોય. તો ટ્રેક્ટરની આપણે ખૂબીઓ ગણી ગણાવીએ તો સૌથી પહેલાં તો એની ક્લચની વાત કરીએ તો એકદમ સોફ્ટ ક્લચ છે ડ્યુઅલ ક્લચ છે, પણ ટ્રેક્ટરની આપણે ટ્રાન્સમિશનની ક્લચ આપણે દબાવીએ, એકદમ સોફ્ટ ક્લચ છે. આખો દિવસ ચલાવ્યા પછી કોઈ પણ તમને હાર્ડ ફીલ થતું નથી. અને આખી દબાવો તો આપણે પીટીઓની ક્લચ ચાલ ઓપરેટ થાય છે. અને ગેરની વાત કરીએ તો એક, બે, ત્રણ, ચાર આ બાજુ ગેર છે અને આ બાજુ હાઈલો છે. હવે આપણે સિટિંગ પોઝિશનની વાત કરીએ તો એઝ સચ આની અંદર સિટિંગ પોઝિશનમાં કોઈ તકલીફ નથી, એટલે કે આસાનીથી આરામદાયક એની સિટિંગ પોઝિશન છે. અને પિલિયનને પણ બેસવા માટે અહીંયા આપેલું છે. હવે ટ્રેક્ટરના આટલું ચલાવ્યા પછી ટ્રેક્ટરની અંદર લીકેજની વાત કરીએ તો હજુ સુધી બિલકુલ પણ કોઈ પણ જગ્યાએ ટ્રેક્ટર લીકેજ થયું નથી. એના પંપની વાત કરીએ અથવા તો અહીંયા જે સાંધા આવે છે જોઈન્ટ, કોઈ પણ જોઈન્ટની અંદરથી ટ્રેક્ટર હજુ સુધી કોઈ પણ જગ્યાએથી લીકેજ થયું નથી. બસ એક જ જગ્યાએથી લીકેજ ટ્રેક્ટર થયું હતું, જે આપણે ટ્રેક્ટરનું બોનેટ ખોલીને તમને બતાવી દઈએ. ટ્રેક્ટર લીકેજ થયું હતું એ જગ્યા છે ટ્રેક્ટરનું પાવર સ્ટીયરિંગનું ઓઇલ હોય, એ ઓઇલને સંગ્રહ કરવા માટે અહીંયા જે ટાંકી આપેલી છે બે લીટરની, આ ટાંકીની સમસ્યા એ છે કે આપણે ફૂલ ભરીએ એનું માપ અહીંયા ઢાંકણા સુધી ભરવું હોય તો ફૂલ એનો માર્કો મારેલો હોય, સ્ટીકર લગભગ અહીંયાથી નથી, સ્ટીકર અહીંયાથી ઉખડી ગયું છે. તો અહીંયા તમને બતાવી દઉં કે હાલ અહીંયા સુધી ગેજ છે. આપણે ફૂલ ભરીએ તો ફૂલમાં એનું નિશાન અહીંયા સુધી હતું, તો આપણે ફૂલ ભરીએ તો એ ધીરે ધીરે લીકેજ થઈને આટલું થોડું ઓછું થઈ જાય છે. હવે લીકેજ થતું નથી, બરાબર. તો એની ખામી ગણો કે જે પણ ગણો તો આની આની આ ઢાંકણાની ઉપર એક હવા લેવા માટે કાણું આપેલું છે, એના લીધે ત્યાંથી ઓવરફ્લો થઈને બાકીનું વધારાનું ઓઇલ નીચે લીકેજ થાય છે. અને હવે આપણે અહીંયા સુધી આવી ગયું લેવલ, એ પછી બિલકુલ પણ લીકેજ થતું નથી. લીકેજ થયા પછી આપણે કંપનીમાં કમ્પ્લેન પણ કરી હતી, તો કંપનીએ આર એ ડબલ્યુ નવું આપણે આપી દીધું હતું આપણને, અને પછી આપણે એને બદલી દીધું હતું. તો મિત્રો, હવે આપણે ટ્રેક્ટરની એન્જિનની વાત કરીએ કે એન્જિન કેવું પરફોર્મન્સ આપે છે, તો પચાસ એચપીની શ્રેણીમાં પરફોર્મન્સ ઓકે છે. પરફોર્મન્સની અંદર કોઈ તકલીફ નથી, મતલબ કે કોઈ ખામી નથી, બરાબર. અને એવરેજની અંદર પણ કોઈ ખામી કે નથી. પચાસ એચપીની શ્રેણીમાં બરાબર ડીઝલ ખાય છે અને લીકેજ બિલકુલ પણ કોઈ પણ જગ્યાએથી હજુ સુધી લીકેજ થયું નથી. અને આ ટ્રેક્ટર એવા ખેડૂતોને લેવું જોઈએ. સૌથી એની ખાસિયત એ છે કે પચાસ એચપીની શ્રેણીમાં બીજા ટ્રેક્ટરો કરતાં લગભગ દોઢથી બે લાખ રૂપિયા સસ્તું ટ્રેક્ટર તમને મળી જાય છે. તો આપણો બારસો કલાક ચલાવ્યા પછી એનો અનુભવ એ છે કે જે પણ મિત્રો પોતે ઘરનું ચલાવવા માગતા હોય, ઓછી કિંમતમાં ટ્રેક્ટર લેવા માગતા હોય, પણ તમારા શોરૂમ નજીક હોય તો જ તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. લગભગ સો બસો કિલોમીટર શોરૂમ દૂર હોય તો તમને સર્વિસ આસાનીથી નહીં મળે, તો તકલીફ કદાચ ઊભી થશે. અને હજુ સુધી તો આપણે કોઈ સ્પેર પાર્ટ્સની જરૂર પડી નથી. નોર્મલ જેવા કે આપણે સર્વિસની અંદર હાઇડ્રોલિક ફિલ્ટર અથવા એન્જિન ઓઇલ ફિલ્ટર અથવા તો એન્જિન ઓઇલ, એ બધું જ આપણે કંપનીનું જ સર્વિસ કરાવીએ છીએ. કંપની આપણે શરૂઆતમાં બે ત્રણ સર્વિસ હોમ ડિલિવરી પણ આપી હતી, પણ લાંબુ પડી જવાના લીધે આપણે એક સાથે બે ત્રણ સર્વિસનો માલ લઈ લઈએ છીએ અને જાતે જ સર્વિસ કરવાનું આગ્રહ રાખીએ છીએ, કારણ કે બીજા કોઈ મિકેનિક કરે એના કરતાં આપણે જાતે જ કરાવી દઈએ છીએ સર્વિસ જાતે જ. અને જે મિત્રોને લેવું હોય એ જાતે સર્વિસ કદાચ એમને ફાવતું હોય તો કરી શકે છે અને લઈ શકે છે ટ્રેક્ટર. તો બેસ્ટ ટ્રેક્ટર છે એમના માટે. અને આગળ વાત કરીએ તો આ ટ્રેક્ટરને આપણે રોટાવેટર પર પણ બહુ ચલાવી છે, એમાં પણ ટ્રેક્ટર સારું પરફોર્મન્સ આપે છે. ટ્રેક્ટરના ઓટા કહેવાય, પીટીઓના ઓટા એ લગભગ બીજા ટ્રેક્ટરો કરતાં વધારે છે, જેથી ટ્રેક્ટર ખૂબ સારું એવું કટિંગ આપે છે. રોટાવેટર સમજી લો કે આપણે જોન જોન ડિયરનું રોટાવેટર આ ટ્રેક્ટર પર ભરાવ્યું હોય તો એના જોન ડિયર કરતાં ખૂબ સારું કટિંગ કરશે, કારણ કે એના ઓટા વધારે છે. અને હાઇડ્રોલિકની વાત કરીએ તો હાઇડ્રોલિક બિલકુલ પણ કોઈ ખામી નથી. આપણે જે સ્વરાજવાળું ઠાઠું કહેવાય એ સ્વરાજવાળું ઠાઠું છે. આપણે એને સેન્સર ના બગડે એના માટે અહીંયા બનાવેલું છે, જે મિત્રોને ખબર જ હશે અમુકને. અને બીજી વાત કરીએ કે ટ્રેક્ટરની અંદર આપણે કેનોપી લીધેલી હતી સાથે, લગભગ દસ હજાર રૂપિયા ઉપર આપીને કેનોપી સાથે લીધી હતી. હવે આ ટ્રેક્ટરની અંદર આપણે રોટાવેટર માટે સ્પેશિયલ અહીંયા નીચે પતરું પણ બનાવેલું છે, જેનો વીડિયો આપણે બનાવેલો છે અને આગળ પણ બનાવેલું છે, એનો પણ વીડિયો આપણે બનાવ્યો છે. અને હવે આપણે ટ્રેક્ટરના મેન્ટેનન્સ રખ રખરખાવ માટે વાત કરીએ તો ટ્રેક્ટરની સાફ સફાઈ કરવા માટે રેડિએટર ખૂબ જ આગળ ખુલ્લી જગ્યા મળે છે. બેટરી થોડી નીચી જગ્યામાં આપેલી છે, જેથી કરીને ખૂબ સારી એવી સફાઈ કરતાં તમને અનુકૂળતા રહે છે. અને અહીંયા કુલન્ટ આપેલું છે, જે ડાયરેક્ટ આપણે રેડિએટરની અંદર જતું રહે છે. અને આ એર ફિલ્ટરની ખાસ વાત કરીએ કે બીજા ટ્રેક્ટર કરતાં એર ફિલ્ટર મોટું છે, જેનાથી એર ફિલ્ટર લાંબા સમય સુધી ચોકઅપ થતું નથી, એ એની ખાસિયત છે.
તો મિત્રો, આપણે નાની મોટી ખાસિયતો તો ટ્રેક્ટરની જણાવી દીધી. હવે આપણે આ ટ્રેક્ટરનું ચલાવ્યા પછી એક ખામી જે આપણા નજરમાં આવી છે એની વાત કરીએ તો ટ્રેક્ટરની સૌથી મોટી ખામી એ લાગી મને, જે સમય જતાં ટ્રેક્ટર કંપનીએ એમાં ફેરબદલ પણ કર્યો છે. જેમ કે આ ટ્રેક્ટરની અંદર આપણે પાવર સ્ટેરિંગ સિંગલ એક્ટિંગ છે, અહીંયા તમે જોઈ શકો છો સિંગલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ છે. તો મિત્રો, ટ્રેક્ટરનો વ્હીલ બેઝ બીજા ટ્રેક્ટરો કરતાં વધારે છે, એટલે કે સમજી લો કે પાંત્રીસ એચપીના ટ્રેક્ટર હોય અથવા તો જોન ડિયરના ઘણા બધા મોડલની અંદર વ્હીલ બેઝ જે આવતો હોય એના કરતાં ટ્રેક્ટરનું વ્હીલ બેઝ વધારે છે, જેના કારણે ટ્રેક્ટર લોબુ હોવાના કારણે ટ્રેક્ટરનું ટર્ન વધારે બીજા ટ્રેક્ટર કરતાં લાંબુ વળશે. છતાંય આની અંદર સિંગલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ હોવાથી ટ્રેક્ટરના જે ટ્રેક્ટર જ્યારે વળે ત્યારે ફૂલ ટર્ન નથી આવતો. એના લીધે આપણે ટ્રેક્ટરને સમજી લો કે આંતરખેડની અંદર ચલાવવું હોય, જેમ કે કપાસ હોય, એરંડા હોય, એની અંદર આપણે આંતરખેડ કરવી હોય તો એની અંદર ટ્રેક્ટર વળવામાં થોડું બીજા ટ્રેક્ટરો કરતાં લાંબુ વળે છે. બીજા ઉપકરણમાં કોઈ તકલીફ નથી પડતી, જેમ કે નવ દોતાવાળી કલ્ટી હોય એમાં વળી જાય છે, કારણ કે એમાં ગોળ ગોળ ટ્રેક્ટર ફેરવવાનું હોય છે, એમાં વળી જાય છે. રોટેટરમાં નથી તકલીફ પડતી, પ્લાવમાં નહીં. ખાલી ફક્ત જ્યારે આપણે ઓતરખેડ કરીએ એની અંદર એ તકલીફ પડે છે.
पीछे लाइट करी पप्पा, ओ यहाँ पीछे लाइट करी, पीछे देखो।
બોલ, લાઇટ કરી ને? ઓકે બેટા. તો મિત્રો, આ એની ખામી હતી, પણ હવે નવા મોડલની અંદર આની અંદર પણ ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ આવે છે, જેથી કરીને તમને હવે ફૂલ કટ સ્ટેરિંગનો કટ આવશે, જેથી ટ્રેક્ટર બીજા ટ્રેક્ટરો કરતાં જેટલું જ વળી જશે. એટલે કે આનો વ્હીલ બેઝ લોબો હોય, જેમ કે ન્યૂ હોલેન્ડ છત્રીસો ટ્રેક્ટર છે એનું વ્હીલ બેઝ વધારે છે અને ફાર્મટેક સાઠ પંચાવન હોય, એ પ્રમાણે જે ટ્રેક્ટરનો વ્હીલ બેઝ વધારે હોય એની સરખામણીમાં વળી શકશે જે ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ છે એ. આ સિંગલ એક્ટિંગની અંદર એ ખામી છે. આગળ વાત કરીએ તો મિત્રો, ટ્રેક્ટરનું હાઇડ્રોલિક પણ હજુ સુધી કોઈ તકલીફ આવી નથી, એકદમ પરફેક્ટ કામ કરે છે.
इनको।
પાછળ કોઈ ઠાઠાની અંદર અવાજ પણ નથી અને અહીંયા એકદમ લઠ્ઠા બેન્ડ પાટા પણ આપેલા છે અને અહીંયા આ રીતના પાટા છે, જેથી કરીને તમને રોટાવેટરમાં ખૂબ જ સારી એવી સગવડતા રહે છે. મિત્રો, આ બાજુ તમને બતાવી દઉં કે ટ્રેક્ટરનું હાઇડ્રોલિક ફિલ્ટર હોય એના વચ્ચે અહીંયા એક બીજું ફિલ્ટર આપેલું આપેલું છે, જેથી કરીને કોઈ હેમરી વગેરે કચરો આવેલો હોય એ અહીંયા આની અંદર મેગ્નેટની અંદર ચોંટી જાય છે. મેગ્નેટ ફિલ્ટર છે અને આ મોટું હાઇડ્રોલિક ફિલ્ટર છે. તો આ બંને આપણે બધી જ સર્વિસ આપણે જાતે જ કરીએ છીએ. અને અહીંયા વાત કરીએ તો કોઈ પણ જાતનું લીકેજ હજુ સુધી આવ્યું નથી. અને બ્રેકની વાત કરીએ તો બ્રેક પણ ઓઇલ બ્રેક છે. સારી કહેવાય પરફોર્મન્સ, ખરાબ પણ ના કહેવાય, સારી પણ ના કહેવાય, પણ જોન ડિયર જેવી નહીં. બ્રેક જોન ડિયર કરતાં થોડી ઓછી કહેવાય. તો મિત્રો, એનું આપણે સિંગલ બોનેટ, આપણે હુડ હુડ કહીએ, સિંગલ હુડ, એ પણ ખૂબ સારું છે. એની કોઈ મતલબ હજુ સુધી કોઈ તકલીફ પડી નથી. એક સિંગલ જેક આપ્યો છે, છતાં પણ એનું અહીંયા તમે જોઈ શકો છો સિંગલ જેક છે, છતાં પણ જેક એકદમ પરફોર્મન્સ એનું સારું છે. ખાલી આની અંદર એક ખામી લાગી કે આની જે જાળી હોય એ જાળીના કાણા હોય એ મોટા છે. જ્યારે તમે નાના ડસ્ટની અંદર ચલાવતા હોય, કપાસની અંદર અથવા તો જે ઝીણી રજ હોય એ આની અંદર વધારે ઉતરી જાય છે. એના માટે કંપનીએ બીજા ટ્રેક્ટરોની જેમ આનું જે કાણા હોય હોલ એ બારીક લગાવવા જોઈએ, જેમ કે જોન ડિયરને છે. તો મિત્રો, આ હતો આપણો અનુભવનો વીડિયો. indofarm ટ્રેક્ટર દસ મહિના ચલાવ્યા પછી, બારસો કલાક ચલાવ્યા પછી એનો અનુભવ આપણે જણાવ્યો તમને. તમને વીડિયો કેવો લાગ્યો મિત્રો? મારા વિચાર સાથે તમે સહેમત છો કે નહીં? ના બકા, બે મિનિટ હું આવું છું. મારા વિચાર સાથે મિત્રો તમે સહેમત છો કે નહીં, અથવા તો તમારું શું કહેવાનું થાય છે આ વીડિયો ઉપર, આ ટોપિક ઉપર કોમેન્ટની અંદર જણાવજો. જો મિત્રોને આ ટ્રેક્ટર સસ્તી કિંમતમાં અને વધારે એચપીમાં, એટલે કે પચાસ એચપીની શ્રેણીમાં સસ્તું ટ્રેક્ટર જોઈતું હોય તો ટ્રેક્ટર સારું છે, એમાં કોઈ ખામી નથી. એન્જિનથી માંડીને પરફોર્મન્સથી માંડીને એવરેજથી માંડીને બધી રીતે સારું છે. ખાલી ફક્ત આની તમને સર્વિસ જો સારી મળી રહેતી હોય અથવા તો તમે આને હાથે જાતે સર્વિસ તૈયારી કરવાની હોય તો ટ્રેક્ટર લઈ શકો છો. અને સ્પેર પાર્ટ તમારા નજીકમાં મળી શકે કે નહીં એ તપાસ કરીને તમે ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર લેવા માટે આપણે જે ડીલર પાસેથી લીધો હતો એમનો નંબર તમને ડિસ્પ્લે પર મળી જશે. હિંમતનગરથી આપણે ટ્રેક્ટર લીધેલું હતું. હિંમતનગર અને સાણંદ બંને એજન્સી છે એમની. ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે. અથવા તો અમારા ઉત્તર ગુજરાતમાં પાટણના આજુબાજુ ટ્રેક્ટર જે પણ મિત્રોને લેવું હોય તો મારો પણ નંબર તમને ડિસ્પ્લે પર મળી જશે. જો ડિસ્પ્લે જે ડીલર વધારે કિંમત કહેતા હોય અથવા તો કિંમતમાં મેળ ન આવતો હોય તો આપણે થોડું ઘણું આગુ પાછું કરવું હોય તો આપણી શરમ માન સન્માન થોડું રાખીને તમને ટ્રેક્ટર અપાવી શકીશું. તો મિત્રો, આ રીતનો વીડિયો હતો આપણો આજનો.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેવો અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેવો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેવું. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.
Bye bye, tata, good night.
Subscribe કરી દે કે સબસ્ક્રાઈબ કરી કરી દેજો,
Subscribe કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
શેર કરી દેજો. Bye bye, tata.
Bye bye, tata, good bye, tata.